એ કેશવભાઈ, આ પંદર દિવસ કેણ મોકલ્યું છે તમને, તો ઘરે આંટો મારવા કેમ નથી આવતા ભાઈ? અને આ રૂપિયાનું શું કર્યું? આ એક વર્ષના વાયદે તમે લઈ ગયા હતા અને પૂરેપૂરા બે વર્ષ થઈ ગયા છે. હવે શું કરવાનું છે?
ભાઈ, તમારી વાત ખરી છે કે તમે કેણ મોકલ્યું ને તો મારાથી રવાણું નથી, પણ તમે જ મને કહો, હું ને હું મોઢું લઈને આવું? આ વરસ આ વરસ ત્રણ વરસથી બગડે છે. મેં વરતો નથી, દુકાળ ઉપર દુકાળ. ભાઈ, ઘરમાં ખાવાના ફાફા પડી ગયા છે. એમાં એમાં હું તમને ઉપરના રૂપિયા આપવા કઈ રીતે આવી શકું?
હું કયો છો તમે ક્યાં મોઢે આવું એમ? જે મોઢે લેવા આવ્યા હતા ને એના ઈ મોઢે રૂપિયા દઈ જવાય. લેવાની ખબર પડે, દેવાની નથી પડતી. પછી જમીન હડપી લઈને તો કયો કે જમીન હડપી લીધી. કરવું હું અમારે? અમારો તો ધંધો છે રૂપિયા વ્યાજે દેવા અને પાછા લેવા. તમારા જેવા માણસ લેવામાં સમજે, દેવાની જ ખબર પડતી નથી.
એવું નથી ભાઈ, એવું નથી ભાઈ. જમીન ભાઈ, તમારી વાત ખરી છે. તમે જે જમીનની વાત કરો છો ને, જમીન તો મેં મારી મોટા ભાગની વેચાઈ ગઈ છે. હવે હવે ખાલી આ પાંચ વીઘા વધી છે, એ તો મારી પાસે રહેવા દો.
એ પાંચ વીઘા જાતા વાર નહીં લાગે હો, રૂપિયા તો દેવા જ જોઈએ ટાઈમે. અને હવે ડબલ વ્યાજ ચડશે, ઈ ખાસ ધ્યાન રાખજો.
નહીં ભાઈ, હું તમારા રૂપિયા જેમ બને વહેલા આપી દઈશ, પણ જેમ તમે ધીરજ રાખી છે ને એમ થોડીક ધીરજ રાખી જાઓ, હું તમારી પાય પાય ચૂકવી દઈ ભાઈ.
હવે તમે હું ધીરજ રાખો ધીરજ રાખો ઠોઈટા છો. ધીરજના ફળ મીઠા હોય એમ બધા કે, પણ મને ખાટા લાગે એનું હું?
બટ હવે છે ને વાઇન્ડ અપ એવો નાખી દે. મારી દીકરીના લગ્નનું ટાણું છે, આ પંદર દિવસ પછી મારી દીકરીના લગ્ન છે. અત્યારે દીકરીના લગ્ન માટે કરિયાવર લેવાના રૂપિયા મારી પાસે નથી, અને આવી પરિસ્થિતિમાં તમે મારી પાસે રૂપિયાની ઉઘરાણી કરો. જેવું જાળવા છો ને એવું તમે સો મહિના જાળવી જાઓ ભાઈ. હું હું તમારા રૂપિયા બધા ચૂકવી દઈ. બસ આ મારી દીકરીના લગ્ન હસવાઈ જાય ને ત્યાં સુધી થોભી જાઓ.
જો કેશવભાઈ, તમે ગામમાં હારા માણસ હો ને.
કટ.
Rolling action.
હું કેશવભાઈ, આ તો તમે ગામમાં હારા માણસ હો ને એટલે રૂપિયા તમને આપ્યા હતા. અને આ સો મહિનાનો ટાઈમ નહીં, ખાલી પંદર દિનનો ટાઈમ આપું છું. જોજો હો, મારે ફળીએ ન આવવું પડે, નહીં તો પછી ઇજ્જતના ધજાગરા થાય ને એનો જવાબદાર હું નહીં, તમે પોતે હશો. યાદ રાખજો મારી આ વાત.